સુરતમાં અવારનવાર વિવિધ વિભાગમાં લાંચી અધિકારીઓ દ્વારા લાંચ લેવાતી હોવાની ખબરો આવતી જ રહે છે. આવી જ એક ઘટના સવારે બનવા પામી હતી, જેમાં રિંગ રોડના કમેલા દરવાજાનો એલઆરડી લાંચ લેતા રંગે હાથે ઝડપાઈ જવા પામ્યો છે. સુરતના રિંગ રોડ ઉપર આવેલા કમેલા દરવાજા ટ્રાફિક પોલીસ ચોકીનો એલઆરડી રૂપિયા 1000ની લાંચ લેતા રંગે હાથે ઝડપાઈ જવા પામ્યો હતો. જેથી પોલીસ વિભાગમાં ખળભળાટ મચી ગયો છે. ઝડપાયેલો ભાવેશકુમાર ખેંગારભાઈ દેસાઈ વાહન રોકી હેતુલક્ષી વાતચીત કરી કોઈપણ જાતની રસીદ આપ્યા વગર લાંચ પેટે રૂપિયા 1000ની રકમ સ્વીકારતા ઝડપાઈ ગયો હોવાનું એસીબીએ જણાવ્યું છે. અહીંયા જણાવી દઈએ કે ભાવેશ દેસાઈ surat શહેર ટ્રાફિક રીજન 2 સર્કલ 4 ચોકીનો કર્મચારી હોવાનું સામે આવ્યું છે. એસીબી પીઆઈ કે જે ધડુકે જણાવ્યું હતું કે વાહન ચાલકોએ રજૂઆત મુજબ surat શહેર ટ્રાફિકના પોલીસ કર્મચારીઓ તથા ટીઆરબી જવાનો વાહન ચાલકો પાસેથી વારંવાર અલગ અલગ બહાના હેઠળ દંડની પાવતી આપ્યા વગર લાંચ તરીકે 100થી 3000 રૂપિયા સુધીની રકમ સ્વીકારતા હોય છે. જાણકારી મળ્યા બાદ લાંચ લેનારને પકડી પાડવાના પ્રયાસો ચાલુ હતા, જેમાં અમને સફળતા મળી છે. વધુમાં જાણવા મળ્યું હતું કે આજે એક જાગૃત નાગરિકના સહકારથી લાંચ પકડવાના છટકા ટ્રેપનું આયોજન કરવામાં આવ્યું હતું. તે દરમિયાન surat રિંગ રોડ ઉપર આવેલા કમેલા દરવાજા ટ્રાફિક પોલીસ ચોકી ખાતે આક્ષેપિત ભાવેશકુમાર ખેંગારભાઈ દેસાઈ એલઆરડી દ્વારા સહકાર આપનાર જાગૃત નાગરિકનું વાહન રોકી પંચોની હાજરીમાં હેતુલક્ષી વાતચીત કરી કોઈપણ જાતની રસીદ આપ્યા વગર લાંચના રૂપિયા 1000ની માંગણી કરી હતી. ત્યારબાદ લાંચ સ્વીકારતા રંગે હાથે ઝડપાઈ ગયા હતા. હાલ આરોપી ભાવેશને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.